હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ નક્કી ન કે. હંમેશા એને મોજમાં જ રહેવું અને મોજમાં જ જિંદગી જીવ. તો આજે તો અમે સરસ નીકળી ગયા છીએ મારા પપ્પાના ઘરે. ત્યાંથી નગરા પહોંચ્યા તો આ તો મેડમ તૈયાર થઈને બેઠા હતા, તો આમને તો લઈ જવા પડે, કારણ કે એના વિના તો હાલે નહીં. તો એને બેસાડી લીધા વચ્ચે અને મને થોડીક થઈ ગઈ ગળદી. તો આજે તો ખબર નહીં ગળદી બહુ થઈ ગઈ છે, ક્યાં સુધી પહોંચવી. તો એમાં સીધા આપણે પહોંચી ગયા છીએ મૂળી, અને મૂળી પહોંચવી એટલે અમારા જૈનમને આ વસ્તુ તો યાદ આવી જ જાય, તો આના વિના તો હાલે જ નહીં. તો જૈનમ તો માંડ્યો છે ખાવા ખમણ ને એના પપ્પાએ લીધા સમોસા ને એમને તો સમોસા બહુ ભાવે એટલા માટે એ બેને બહુ ભાવે, તો અમને એમને થોડા બાકી રહેતા હઈશું, તો અમે પણ નાસ્તો કરી લીધો. અને જૈનમ કે મમ્મી તું ના ખાઈશ નકર બધું ખોટી રહેશે. ફાઇનલી ત્યાંથી આપણે નીકળી ગયા હવે પપ્પાના ઘરે જવા માટે. તો અને હા, હું મારા પપ્પાના ઘરે જાઉં એટલે ડમ્ફરને એવું જોઉં તો મારે ઓલરેડી મેકઅપ તો થઈ જ જાય. તો મેકઅપ છે ને હું ક્યારે કરીને જ નહીં આવવાનું, કારણ કે અહીંયા તો ડમ્ફરને એવું જોઉં તો મારો તો મેકઅપ કમ્પ્લીટ પાછો આવી જાય છે. અને આ મેકઅપ કરીને આપણે જવાનું છે મારા પપ્પાના ઘરે. અને હા, હવે મારા પપ્પાના ઘરે પહોંચ્યો એટલે તમને આગળ બ્લોગમાં બતાવું. અને હા મિત્રો, અહીંયા તો પણ બહુ બહુ એટલે બહુ જ વરસાદ આવેલો છે, કારણ કે ઘણો બધો વરસાદ આવીને ઘણું બધું નુકસાન પણ કરેલું છે. તો અત્યારે એટલા માટે જો ડમ્ફરવાળાને છે ને મંદિર છે, તો એ બધા જાય છે હવે જમવા માટે. ફાઇનલી મિત્રો, અમે ચાર સવારી હતા, તો મારા પપ્પા સાયલા લગ્ન કાજલને લેવા માટે આવ્યા હતા. તો જૈનમ કે મારે તો મારા દાદા જોડે બેસવું છે, તો અમે પણ પાછળ પાછળ જઈ રહ્યા છીએ. એટલી જ વારમાં અમે સુદામડા પહોંચ્યા તો અમારી બાઈક કે મારે તો હવે શરબત પીવું છે, નકર હું આગળ નહીં હાલું. તો એને પી દીધું શરબત.
કામાં હારું ને? તો ફાઇનલી આપણે પગી ગયા છીએ મારા પપ્પાના ઘરે અને આ છે મારા માં. તો માએ દુખણા લઈ લીધો ને આપણે જવાનું છે, ઘરે જવાનું તો બાકી છે. કા ભા, હારું હે ને? હારું હે ને? તો આ છે મારા ભા. હા, હવે હારું હે ને તમારા આંખને? તો વાંધો નહીં. તો અહીંયા છે આપણું ઘર ને આ છે મમતું. કા મમતું? તો આ છે અમારા ભાઈ. ફાઇનલી આપણા ઘરે અમે પહોંચી ગયા ને અહીંયા બેઠા છે મારા મમ્મી અને મારા પપ્પા તો જો સાયલા લેવા આવ્યા હતા, એ હજુ બેઠા. ઓલો ક્યાં ગયો? વાડીએ વહી ગયો? કોઈને ગયો? તો જો જૈનમ ભાઈ તો આયા છે, વાડીએ વહી ગયા, હજુ ઘરે આયા નથી, પણ હારા તઈ તરત જ મામા હારે વાડીએ. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ મારા કાકાના ઘરે અને જો અહીંયા મારા કાકી હતા ને એ જો હજુ તેમાં આવીને બેઠા એવી તા તો મારા કાકીએ જો મોટો બાટલો મંગાવ્યો જો.
ઈ તે પાસ સિંગ ને સોડા લે. હાલો મિત્રો, તો તમને બધાને એમ થતું હશે કે આજે અચાનક કેમ અહીંયા સડિયાળી આવવાનું થયું? તો એવું કંઈ નથી, અમારે છે ને આજે ચૂંટણી છે અમારા પપ્પાના ગામમાં. તો ચૂંટણી છે ને, તો મારા દાદાના છોકરો તે ઊભા રહ્યા છે, એટલા માટે છે ને અમે આજે 6 ન્યાથી અમે છે ને વોટ દેવા માટે આવ્યા છીએ. તો જો આ કાગળિયા કમ્પ્લેટ લઈ લીધા છે અને આપણે વોટ દેવા માટે જવાનું છે. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે હું નાની ને આઠમું છે ને અમારા ગામમાં ભણી હું, તો 8 લગીને અમારા ગામમાં ભણી હતી, તો એ નિશાળે આપણે જવાનું છે. તો આગળ વ્લોગમાં બનાવી દેજો, આપણે નિશાળનો નજારો ને કઈ રીતે નિશાળ છે ને એ બધું આપણે તમને આગળ કહીશું, તો આગળ વ્લોગમાં બનાવી રહેજો. હાલો હાલો વિલાસ, હાલો. તો આ છે મારા કાકાનું ઘર ને અહીંયા છે ને વિલાસબેન જો સોડા પીવે, અને આપણે પણ જો સોડા પી લીધી છે, પણ હવે આપણે હાલતું થવાનું એ. હા ચાલુ હે. તો આ બેન બાપાને જો વોટ દેવા માટે આવ્યા છે ને, આ છે એમનું કાગળિયું ને આ મારું કાગળિયું, આ તારું. આ આધાર કાર્ડ લીધું?
મેં મોબાઈલમાં લીધું.
હા, મારું આધાર કાર્ડ તાર બની પાસે
તું લેતી આવી જા.
તૈણી આમાં ન હમાય. અને આ બુલેટ
નકર તું
એ તાર બની આગળ ઊભા ઈ ઊભા. ચાલો, નિશા ઘણી બધી આગી છે, તો હું અને એને જો જાવી.
અરે પપ્પાને આવી
અને આ છે મારા દાદાનો છોકરો હર્ષિયો. તો જો આ સાઈડ છે ને બધાને વાહન તો ઘણું બધું બધાને હે ને ગાડી બાડી કેટલું બધું પડ્યું હોય, તો એ તો અડધું વાહન તો બધું વાડીએ જ પડ્યું હોય. હા, તાર બેની આગળ ઊભા.
હું આમાં આવતી રહું.
તો હાલીને બે જાય.
તો ફાઇનલી આપણે વોટ દેવા માટે નીકળી ગયા છીએ નિશાળે અને હવે સીધા આપણે મળીશું મારા પપ્પાની વાડીએ.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ સીધા મારા પપ્પાની વાડીએ. તો વાડીએ તો ઘણું બધું અમે ગમે ત્યારે આવીને એટલે વાડીએ તો આવવું પડે ને આવવું જ પડે, કારણ કે વાડીનો નજારો બહુ મસ્તનો હોય ને અહીંયા પણ એટલા બધા ઝાડવા છે કે એની તો વાત જ ના પૂછો. એ તો તમે આગળના વ્લોગમાં જોયું દઈશ. અને હા, આપણે આની પહેલાંના વ્લોગમાં છે ને આપણે ફળ ને એવું બધું દેખાડ્યું હતું, એ તમને આજો પાછા દેખાડું કે કેવડા કેવડા થયા છે એમ. તો જો અહીંયા ઈ ફળ રહ્યા ની, જો અહીંયા છે, જો જો આ રીતના આવડા આવડા ફળ છે. જો એક તો આ બહુ મોટું છે, જો આવડા આવડા ફળ.
તો આ ફળ હે ને 10 કિલાનું થાય. આ તો 10 કિલાનું થઈ ગયું હતું ને પપ્પા? કેટલા તોડ્યા તી મેં પપ્પા હમણે? ક્યાં ગયા? તો હમણે હે ને આ માયલા હે ને ત્રણ ફળ હે ને મારા પપ્પા તોડી લાવે, કારણ કે એ ફળ હે ને પાકી ગયા હતા. તો એ હે ને આનથી મોટા મોટા હતા અને પાકી ગયા હતા એ બધા. અને બીજું તો તમે મારા પપ્પાની વાડીનો નજારો તો જોઈ દેશે. આપણે તલ વાઢવા આવ્યા ત્યારે છે ને આપણે વ્લોગ મીકો તો.
પોપૈયા રેટા રેટા કરે.
અને જો પોપૈયા હે, લીંબુ હે, બધું હે ને આમ આમ રેઢ રેઢું ખરી જાય, પણ કોઈ હે ને કઈ અડે નહીં.
પોપૈયા, લીંબુ.
જો પોપૈયા ઉપર પડ્યા જો પીળા, પણ કોઈ ખાતું નહીં ને એમનામ જો ઉપર ને ઉપર હે. અને આ સાઈડ જો લીંબુ બધા હેઠે નીચે જો પાકા પડ્યા હે જો. તો અત્યારે ઘણું બધું આમ પાક ઉપર છે. અને જામુડા તો તમે જોવો ને કે એની તો વાત જ ના પૂછો, ઘણા બધા જામુડા પાકી ગયા. અને અહીંયા જો આપણે આ મોસંબી હે ને કાજલા, મેં તમને આની પહેલાના વ્લોગમાં તમને દેખાડી હતી આ બધી મોસંબી ને એવું છે જો.
મોસંબી નહીં, બીજ ભરાય.
પણ આ મોસંબી જેવું થાય ને, જે હોય બીજવરા કે હે, પણ હોય હસો આમ લાગે હે તો મોસંબી જ તે. જો આ બધા હે લાગત નકરા હે, નકરા એવા આમ આયા હે મોસંબી જેવડા જેવડા.
અરે અરે, આમ જો તું જાંબુડા જાય.
અને હા, હજુ તો આપણે ધરાક ખાવાની બાકી ધરાક શેક નથી કરી.
હા, તો પાક્યું નથી.
અને આ સાઈડ જોવો તેમ જામુડા તો તેમ જોવો ને લાગત નકરા જામુડા જ પડ્યા હે ને ઉપર આમ નકરા કાળા કાળા જામુડા જો.
આમાં તું જાંબુડા જો બા.
જેને પણ જામુડા ને એવું બધું ખાવું ને બધું જ અહીં હે, પણ હવે અહીંયા આવો તો થાય. અહીંયા તો જો લુગડું પાથરીને મીકવું હે, જામુડા ખરે ને તો આમાં બધા ખરે જો. આ બધા જામુડા અને ઉપર તો તેમ જોયું હોય ને ઉપર તો લાગઠ નકરા જામુડા હે, પણ તમને કદાચ મોબાઈલમાં નહીં દેખાય, પણ આ બધે લાગઠ નકરા કાળા કાળા હે ને જામુડા જ છે. એટલા જામુડા તો મેં પહેલી વાર એટલા બધા આમ જામુડા જોયા છે, કારણ કે હેઠે તો બધે આમ પથારી જ જામુડા પડ્યા છે, નકરા જામુડા જ છે. તમારે કાજલબેન તો જો બેસી ગયા છે જામુડા ખાવા માટે. કા કાજલ, કેવા છે? હારા હે?
મસ્ત જ ખરેલા છે, તાજા જ છે.
જેને જામુડા ભાવતા હોય આવી જાવ અહીંયા ખાવા માટે. આમાં જામુડા ને નહીં માલા ખાટા. ઘણા બધા જામુડા પડ્યા છે, જેને પણ ખાવો હોય આવજો મારા પપ્પાની વાડીએ. અને જો વાડીનો તમને નજારો દેખાડે. આપણે વખતે તલ વાટતા હતા ને ત્યાર તલ ને ત્યાર ખડ ને એવું બધું નકરું હતું. અત્યારે ને કપાસિયા ને એવું સોંપી દીધું છે. જો કપાસિયા તમને કપા નહીં દેખાતો, પણ નાનો નાનો હે જો. અને ફરતે ફરતે નકરા હાગ હે, હાગ.
છે તે પણ એને આવવું પડે ને. તો જો આમાં જૈનમ છે ને એમ કહે કે મારે મામાને ઘરે રોકાવું છે. એને જો નીચા નિશાળ ચાલુ કરી છે ને તે નિશાળ એને જવું નથી ને એટલા માટે એને અહીંયા રોકાવું, ન કરે અહીંયા તો એ આવતોય નહીં ને ગમે નહીં, આમ બહુ ઘરે જ વધારે ગમે, પણ ખબર નહીં નિશાળ જવું પડે છે ને એટલે હાલ આપણે એની પાસે જઈએ હું કે. તો અહીંયા પણ જો પોપૈયાનું બધું બહુ જ પાક્યું હોય. આજ આ કોઈના પોપૈયા એટલા પોપૈયા પાક્યા છે.
પટાવે હો જે પટાવે.
હવે તારે આવવાનું જઈને ઘરે હાલો આપણે જવાનું, હાલતું થવાનું. કાં
મમ્મી.
કાં એ શું કરે પણ
ભલે કાપતો કાપવા દે.
રા દે ને કાપુ વાગી જાય દાંતડું. ઈ દાંતડું કેટલું ઓલું અણીદાર ખબર હે?
દાંતરડું
નવે નવું આ દાંતડું હે. રાજ તું આમ કરીને જ કંઈક કરીશ.
તું મને લગાડી સંતા.
હાલો હાલો આપણે ઘરે જવાનું. હાલો કાં કાં ઘરે કેમ ના આવું?
ના. મામા હાવું. મામા.
તાય મામાને ઘરે રોકાઈશ?
હવે 5 દી રજા રાખજે કહું તો હું. આપણે માતાજી હજુ આપણે ગુજરાતી માતાજી જઈ 2 દી રજા રે, 5 દી
પાર્ટી રજા નથી રાખવા દીધી.
રજા રાખવા દીજે 5 દી.
હું નિશાળે જવું પડે.
દોના ખાવાનું.
હારું હાલ હાલ 5 દી કે 5 દી.
કરાજી એને હાથ બતાડી દે.
ના હો જઈને માપ. આય તને હે ને પટાવશે.
આટલા દે 5 દી,
હારું તું કે ને એટલા દે હાલ.
મારી.
તું કે ને એટલા દી નહીં જવાનું, એટલા દી નહીં જવાનું. હાલ પછી જવું પડશે હો, 5 દી થઈ જાય એટલે.
5 દી પછી જઈશ ને? હે,
5 દી થઈ જશે ને એટલે જવું પડશે નિશાળે.
ના હો જેમાં તને સાચું કહું.
5 દી પછી જાય છે.
અને તને નિશાળ વાંધો શું પડે એ મને કે ને.
હું
હે શું?
5 દી લાગીને તને નિશા નહીં જવા દઉં.
હાલ આવા જો આવતો રાય.
તું જા મારા.
હાલ હાલ આપણે ઘરે જવાનું. હાલ હટ નીકળ.
5 દી લગી
એને એ ભાઈને આવું નહીં, નિશા જવું પડે ને એટલે એને આયા રોકાવું છે. બોલો
તું કે એટલે તને રહેવા દે.
અહીંયા છે આ બદામ જોવા પટ્ટી.
દઈ દે દઈ દે
તો અહીંયા મારા પપ્પાની જો આ કાગળ કઈ ખમણમો કરે છે. કાં કાપો હો બાપા? આ છે મારા શૈલેષભાઈ,
ને બદુડા નાઈ લઈ લઈ આવ.
છે મારા મમ્મી અને આ છે મારો મોટો ભાઈ. જોકે મારથી નાનો છે, મારથી મોટો નહીં.
બહાર નો નીકળી
ભગાઈને ભોલાય આવતો રે, તમારે રાતે મેં આવવું પડશે.
પણ એને કેવી હતી 5 દી લગી નિશા ન જાત.
પણ હું એમને કહું જ છું જૂનું વાળું કાંઈ લો હું લેતી
અલી નો રાતે રોશે તેમ શું કરશો?
કે એટલે રે.
ઓય સાચું રોકાનું હે?
કેટલા દી રોકે?
આ
આ વિડીયો મૂકને એક.
કેટલા દી રોકાઈશ? હા, જામાં.
બધા જો આ મનાવે હે આ છોકરાને ન રોકાવું, પણ આ છોકરો એવો એને માનતો નહીં કોઈનું.
પાંચ પાંચ 5 દી રોકાઈશ કે? હા, 5 દી રોકાવું કે
કેટલા દી રોકાવ?
અય સાચું જ રોકાવાનું તારે?
કાલ વહી જાવું?
કેટલા દી?
મેં કીધું તું ને એટલે
કેટલા દી રહેશે?
કેટલા દી, કેટલા દી રોકાવાનું હે?
5 મને.
5 દી,
ઈ કાંઈ ન થાકી રહ્યો કેમ બધા આપણે પૂછ પૂછ વાર ક્યાં થાય અને ઈને રહેવું છે, ભલે રે તો રહેવા દે.
5 દી રોકાવાનું ભાઈ.
તો હાલતા થઈ જાવ ને અહીંયા મારું મગજ.
કા તો તારે આવવાનું નહીં? હાલતા થઈ જાવ વાળું.
મગજ ગરમ કરી નાખ્યો જેમાં.
હાલ તો થઈ જાવ, મગજ ગરમ કરી નાખ.
નિશાળે કોણ ને તાર બાપા જાય છે? હે, મને ખબર તું નિશાળ હાટું તાર રોકાશ.
અને મને ખબર તું રે ને રેડિયો બનાવવા આવી
હું ભલે આવી તું તાર નિશાળ આ જવાનું જવાનું કોણ જઈશી ને કોણ ઈ મને કે ને.
તું.
સારું કાલ હું સાહેબને કહીશ કે વહી ગયો એને મામાને ઘરે. નિશાળ આવું તું ને એટલે આવું ન પડે ને એટલે
હાલે આપણે કોમલ મેડમ ને કહી દો, આપણે ક્યાંય ના જવાનું.
સારું નહીં લાગે. ઓય તાર બાની ને સારું લાગે.
એ કુંડાનું પૂરું કરવાનું.
ઓય સાંભળેસ,
રે રે તાર બાંધે ધોઈ લે.
તાર બાની નહીં સારું લાગે એમ કહું.
કેટલા?
આવવાનું હે તારે ઘરે? તો બા એમ કે મારા જેમાન કેમ ન લાય તો શું કરવાનું બોલ?
આ બે ના 50 50 ગણ લે એટલે હાલે.
તો એમ કે અહીંયા રોકાલો.
અહીંયા રોકાણ એમ કહું એમ.
લઈ લે, બે ના 50 50 ગણવાના.
આ એમ કહી દે બધા.
હે, હાલ હાલ.
હું ના ભાઈ મારે ન લેવા, મારે જેમાન દઈ દીજો, એને પૈસા વાપરવા દેજો.
જેમ જ બાપા.
અચ્છા, આ દેખાય છે આંગળી. આ કિના બધા
વોટ દીધો આજ.
લે કાઢ નાખો.
ના મારે ન લેવા, એ આ જામાન દઈ દીજો,
હાલ
હો જેમ તારનું લે, મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે એમ કહું બટા.
દઈ દે.
લે લે લે.
તો હાલો એમ બધા જ આવી હવે, બધા રે વાડિયા ને એમ નીકળવી હવે ઘરે જઈને ભાઈ આવતા નહીં, રોકાય છે. પગલા રાખજે પાછો, માર તો ને માર કોઈ ખારો ન થતો. હાલો બા,
હાલો આવજો.
હા લઈ લાવ હોય તો.
હા, મને કે મેં સંપલ નો પહેર્યા હોય એમ કે સંપલ નથી પહેર્યા એમ.
હા જૈનમ બંછી કાંઈ કેમ કે છે જામાન કેમ ન લાય તો? ઓય હાચું ના આવવાનું ને?
તો આમ તો જાય સામું થાય તો એકવાર જેમાં સામું થાય કે લે તો ભાઈ જાય.
જો જૈનમ ભાઈ ના આવતા એમ નીકળી, મેકો મેકો નથી થતું પણ ભાઈ હવે આવતા નથી. હાલો બા,
હાલો હાલો, કાલ આવતી રહેશે, કાલ આવતો રહેશે.
માસી ની બધા આમ બેઠા હે, માસી રોકાય હે.
એને 5 દી નું કે છે, મારે 5 દી રોકાવું, 5 દી રોકાવું, 5 દી કાલ આવતો રહેશે. કાલ કહીશ.
તો આ છે મારા કાકા એમની વાડી અને એ બધા જો વાડી અહીં નથી પણ વાડી અહીં ના દા બધો ને આ જામુડે પણ નકરા જામુડા દાયા બધે જો હેઠા ખૈરા કેટલા બધા.
ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ ઘરે અને જૈનમ તો એના મામાના ઘરે રોકાણો છે ને વરસાદ પણ એવો આવે એવો છે, તો અમે ફટાફટ હવે અમે જવાનું છે ઘરે. અને હા, મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.